તો વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢમાં વોર્ડ નંબર 10માં કોર્પોરેટર ધરણા પર કે જ્યાં ગંદુ અને ડહોળું પાણી આવતું હોવાની રાવ ઉઠી છે, ત્યારે કોર્પોરેટર કમિશનર કચેરી પાસે ધરણા પર બેઠા કે જ્યાં વિસ્તારોને ચોખ્ખું પાણી આપવાની માંગ કરવામાં આવી.
ઉદાણી, વોર્ડ નંબર 10 કોર્પોરેટર. અમારા વિસ્તારમાં જે ગંદુ પાણી આવતું હતું, મેં શુક્રવારે ડેપ્યુટી કમિશનરને મળવા આવ્યો હતો અને વાતચીત એ બધી થઈ હતી. પણ આજે મેં ધરણાનો એક કાર્યક્રમ રાખેલો હતો, કમિશનર સાહેબની ચેમ્બરે ધરણા પર બેસી ગયો હતો. આજે ડીએમસી સાહેબે આજે એના એન્જિનિયર ચાવડા સાહેબને બોલાવ્યા અને બધી રજૂઆત કરી. આ ચાવડા સાહેબે મને એટલું કીધું કે આ બાબતે આપણે 2-4 કલાક પાણી વહેલા મોડું કરીએ અને તો થોડુંક ચોખ્ખું પાણી થઈને આવશે, એટલે સાંજ સુધીમાં એનો નિર્ણય લેશે. એટલે અત્યારે હું ધરણા પર છું ને હું ઉઠતો નથી. એની અત્યારે ઓફિસમાં જઈ અને કઈ બાબતનો નિર્ણય છે એ તપાસીને કાલ પાણીનો વારો છે, પાણીના વારામાં જોઈ લઈશ કેટલું ચોખ્ખું પાણી આવે છે. અત્યારે મને કે આપણે આખી ટીમને બોલાવી છે, એ ટીમ તમે અત્યારે બેસી લ્યો, આપણે 2 કલાક પાણી ધારો કે મોડું દેવું પડે, ચોખ્ખું કરતાં થોડીક વાર લાગે, તો મેં કહું 4થી 7 પાણી આવે, 4થી 8, એની બદલે 7થી 10માં બધાને ઘરે પાણી આવી જાય એવું કરો, એટલે ચોખ્ખું પાણી થાય તો વધુ સારું સાહેબ. એટલે અત્યારે હું ચાવડા સાહેબની ચેમ્બરમાં મિટિંગમાં જાઉં છું, એની રજૂઆત જો એને જે મારી આગળ રજૂઆત કરી એની રજૂઆત માટે ત્યાં જાઉં છું. જો આનો ઉકેલ નહીં આવે તો હું કાલથી પાછો પક્ષ પર જ બેસી જઈશ. અને બીજું કે અનંત ધર્માલયવાળી ગલી, માંગનાથ રોડ અને નજર મોહમ્મદની ગલી, જ્યાં ભૂગર્ભ ગટરો 8-8 મહિનાથી ખોદીને વયા ગયા છે. અત્યારે સાહેબને મેં રજૂઆત કરી.